લીંબડીમાં રામકથાને લઈ પૂજ્ય મોરારી બાપુનું આગમન. નિંબાર્ક પીઠ મોટા મંદિર લીંબડી ખાતે આજે મોરારી બાપુનું આગમન થયું હતું, ત્યારે પૂજ્ય મોરારી બાપુનું સામૈયું કરાયું હતું. ત્યારબાદ મોરારી બાપુએ ચંદ્રભુજ ભગવાનના દર્શન કરી અને બપોરના સમયે મોટા મંદિરથી કથા મંડપ સુધી લીંબડી શહેરના મુખ્ય માર્ગોમાં થઈ ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. ઉલ્લેખનીય છે કે 3થી 12 ફેબ્રુઆરી દરમિયાન લીંબડી મોટા મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા, મોરારી બાપુની રામકથા અને 1111 કુંડી મહાવિષ્ણુ યાગનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાશે. 230 વર્ષ પછી પ્રાણ પ્રતિષ્ઠાનો અનેરો પ્રસંગ, સેવા, સહાય, સંસ્કારનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાશે. તેમજ નિંબાર્કાચાર્યના જીવન સાથે જોડાયેલ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે 9 દિવસ સુધી ભવ્ય રક્તદાન શિબિર કેમ્પ યોજાશે તથા મેડિકલ કેમ્પ, ખેડૂતો માટે સેમિનાર, મહિલા સશક્તિકરણ તેમજ આનંદ મેળા જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે લીંબડીના આંગણે મોરારી બાપુની ત્રીજી રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે. મોટા મંદિરના મહંત શ્રી મહામંડલેશ્વર લાલદાસ બાપુ તથા મોટા મંદિર ટ્રસ્ટીગણ અને મોટા મંદિર સેવા સમિતિ દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પોથી યાત્રામાં લાલદાસ બાપુની વિશેષ ઉપસ્થિતિમાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ભારત વર્ષના સાધુ સંતો હાજર રહ્યા હતા. તેમજ રાજકીય મહાનુભાવોમાં કિરીટસિંહ રાણા સહિતના મોટી સંખ્યામાં લીંબડી તેમજ આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા લોકો ઉમટી પડ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.